Dediapada ધારાસભ્ય અને ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાએ પ્રથમ વખત ફોરેસ્ટ વિભાગ સાથેના વિવાદ અને કેસને લઈને એક જાહેર સભામાં સ્ફોટક ખુલાસા કર્યા છે, જેમાં ફોરેસ્ટ વિભાગ સાથેનો આખો ઘટનાક્રમ અને નર્મદા એલસીબી પોલીસની ભૂમિકાનો પણ તેમણે સ્ફોટક ખુલાસો કર્યો છે. જુઓ શું કહે છે તેઓ આ વિડીયો.
મારા માટે આજે તમે બધા ચૂંટણી લડો છો એવું મને આજે લાગી રહ્યું છે. આ ચૂંટણીમાં પહેલી મીટિંગ છે મારી અહીંયા. તમે બધા જાણો છો કે આપણે પોલીસના સંઘર્ષનો સામનો કરી રહ્યા હતા. ની જેવી બાબતમાં અહીંયા નાના ખેડૂતનો કપાસ કાપી નાખ્યો અને આપણે એમને ઘરે બેસાડીને કીધું કે જે પણ થયું તે વાંધો નથી, પણ ખેડૂતની નુકસાની તમારે આપવી પડશે. અને એમણે સ્વીકારી લીધું, કઈ વાંધો નહીં, અને એમણે આપી પણ દીધું. પણ ભાજપવાળાને આ મંજૂર નતું. ભાજપવાળાએ બીટગાર્ડોને ઉચકી જઈ, એલસીબી ઉચકી ગઈ. રાજપીપળા એમને જૂની જેલમાં એક નાઇટ રાખ્યા અને ફોરેસ્ટરને બીટગાર્ડને કીધું, તમે ચૈતર વસાવાના વિરોધમાં ફરિયાદ લખાવો, બાકી તમને પાંચે જણને સસ્પેન્ડ કરીશું. ત્યારે બીટગાર્ડોનો રાતે મારા પર બે વખત ફોન આવ્યો. મને કીધું, સાહેબ, આ લોકો તમારા વિરુદ્ધ ફરિયાદ અમને આપવા માટે અહીંયા લઈ આવ્યા છે, ઘરેથી ઉચકીને તમારા વિરુદ્ધ અમને ફરિયાદ લખાવે છે. એમના એસપી બેઠા છે, અહીંયા એસપી બેઠા છે, એમના મહામંત્રી, ભાજપ જિલ્લાના પ્રમુખ, અમે આમ નહીં કરીશું તો ઉપરથી અમને સસ્પેન્ડ કરવાના છે. ત્યારે મેં બીટગાર્ડોને કીધું, તમારે 5 જણની નોકરી જતી હોય તો મારા નામનો કેસ તમે લખાવી તો હું જેલ વેઠી લઈશ. મને એ બીટગાર્ડોની ચિંતા હતી, કેમ કે બિચારાની નોકરી જવાની હતી, ઘરે બેસી જવાના હતા. ત્યારે મારી દુશ્મની એ બીટગાર્ડ સાથે નહોતી, મારી આ દુશ્મની આ ભાજપ વાળાએ જે મને જેલમાં નાખ્યા, મારા પત્નીને જેલમાં નાખ્યા, એ લોકોને જવાબ આ ચૂંટણીમાં બધાએ આપવાનો છે. આ જેલનો જવાબ આપણે બધાએ આ ચૂંટણીમાં તમારે આપવાનો છે. તૈયાર છો બધા? અમે તમને કહેવા માંગીએ છીએ, આવનાર 5 દિવસમાં, આવનાર 5 વર્ષમાં તમે જોઈ લેજો. આજે તો હું ધારાસભ્ય છું. આપણા બધાના કામો પહેલા ભાજપ વાળા આ વિસ્તારમાં કોઈને પૂછતા નહોતા, કોઈને સલામ નહોતા કરતા. ભાજપ વાળા ક્યારે મીટિંગ કરવા નહોતા આવતા, એમના કાર્યકરો બધું કરતા હતા. આજે ચૈતર વસાવાના કામ જોઈને ભાજપ વાળા પણ આજે આપણા દરેક ગામોમાં પગે પડતા થઈ ગયા છે. અને જે લોકોના આવનાર